નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડાંગ જિલ્લાના સાપુતારા ઘાટ માર્ગમાં અકસ્માતનો સિલસિલો યથાવત. સાપુતારા ઘાટમાં ગોળનો જથ્થો ભરેલ ટ્રક ઝાડ પાસે ભટકાઈ પલટાઈ. સાપુતારા તારીખ 14ના રોજ સાપુતારા ઘાટ વિસ્તારમાં વળાંક અને ચઢાવનો રસ્તો હોવાથી કાયમને માટે અકસ્માતો સર્જાય છે. સાપુતારા ઘાટ માર્ગમાં અકસ્માત અટકાવવા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી, જેથી કરીને કાયમના માટે વાહન ચાલકોને ગફલત રીતનો વાહન ચલાવવામાં આવે છે, જેથી કરીને નિર્દોષ લોકોની જાન જોખમમાં મુકાય છે. પ્રાપ્ત વિગતો અનુસાર મહારાષ્ટ્રના પુણેથી ગોળનો જથ્થો ભરી અમદાવાદ તરફ જઈ રહેલ ટ્રક જે સાપુતારા સામગહાનને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના માલેગામ ઘાટ માર્ગના ફોરેસ્ટ ગેસ્ટ હાઉસ પાસેના વળાંકમાં ચાલક દ્વારા અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા આ ટ્રક માર્ગની સાઈડના તોતિંગ તોડી વૃક્ષ સાથે ભટકાઈને પલટી મારી જતા ઘટના સ્થળે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતના બનાવમાં ટ્રક ધડાકાભેર વૃક્ષ સાથે ભટકાતા સ્થળ પરના વૃક્ષો તૂટીને ટ્રક પર પડતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. આ બનાવને પગલે થોડાક સમય માટે માર્ગ બંધ થયો હતો, પરંતુ સાપુતારા પોલીસ અને વનકર્મીઓ તથા ગ્રામજનોએ આ તૂટી પડેલ વૃક્ષને ભારે જહેમત બાદ હટાવતા ફરી માર્ગ સંપૂર્ણ રીતે ખુલ્યો હતો. આ અકસ્માતમાં ટ્રકનો ભૂક્કો બોલાઈ ગયો હતો. ડ્રાઈવર અને કંડક્ટરને નાની મોટી ઈજાઓ થતાં સામગહાન સીએસસી સેન્ટર પર ખસેડવામાં આવ્યા હતા. Reporter Vinod Pawar, BN News Gujarati, Dang.